નમસ્કાર દોસ્તો, આજની કથાનું કથાતત્વ એ સત્ય ઘટના ઉપરથી લેવામાં આવ્યું છે અને આ કથાનકમાં રજૂ થતા દ્રશ્યો, આ કથાનકમાં આવતા પાત્રો, એમના નામ અને દેશકાળ, આ બધું કાલ્પનિક છે. દોસ્તો, બને છે એવું કે ફ્લોરિડાના અરબોપતિ હોટલના માલિક, જે હોટલને કંપની બનાવી હતી, ફ્લોરિડામાં, ન્યુયોર્કમાં, એમ અમેરિકામાં ઘણી બધી જગ્યાએ એમની હોટલો હતી અને આવા ધનાઢ્ય અને ખૂબ પૈસાદાર એવા મિસ્ટર ડોનિયર ફ્લોરિડાના જંગલના રસ્તે પોતાની મોંઘીદાટ લક્ઝરી કાર રોલ્સ રોયસની અંદર પોતાના ડ્રાઈવર સાથે એ જઈ રહ્યા હોય છે. રસ્તામાં થોડો સમય પછી મિસ્ટર ડોનિયરનું માથું ખૂબ દુખે છે. એમને ખૂબ માથું ચડ્યું. આમ તો મિસ્ટર ડોનિયર જમ્યા પહેલા અને જમ્યા પછી ઘણી બધી ટેબ્લેટ ખાતા હતા. એમને બીપી, ડાયાબિટીસ, ઘણા બધા રોગ હતા. એમને માથું ચડ્યું એટલે એણે પોતાના ડ્રાઈવરને કહ્યું કે ભાઈ, તું ક્યાંય અહીંયા હોટલ હોય સારી તો રોકજે. એટલે પેલો ડ્રાઈવર ગાડી ચલાવતા ચલાવતા રોડ ઉપર આજુબાજુ જોવે છે, પરંતુ એને ક્યાંય હોટલ નજર નથી આવતી, કારણ કે આ ફ્લોરિડાનો જંગલ વિસ્તાર હતો. થોડુંક અંતર કાપે છે ત્યાં એને એક નાનકડી એવી કોફી કેફે દેખાય છે. ડ્રાઈવર સંકોચમાં અનુભવે છે, ગાડી થોડીવાર ધીમી પાડે છે. એટલે મિસ્ટર ડોનિયર કહે છે કે શું હોટલ આવી? ત્યારે પેલો ડ્રાઈવર એમ કહે છે, સોરી સર, હોટલ નથી પણ એક નાનકડી એવી કોફીની કેફે છે, તો આપના સ્ટેટસ પ્રમાણે અહીંયા આપણી કાર ઊભી રાખવી એ મને યોગ્ય નથી લાગતું, છતાં આપ જે કહો એમ. પરંતુ મિસ્ટર ડોનિયરનો માથાનો દુખાવો અસહ્ય હતો અને એ પીડા એના સ્ટેટસ કરતાં વધારે ઘાયલ કરે એવી હતી, એટલે એ મજબૂરીએ એ કોફી કેફે પાસે પોતાની કાર ઊભી રાખી. મિસ્ટર ડોનિયર કારમાંથી નીચે ઉતરે છે ત્યાં તો કોફી કેફેનો એ વેઇટર મિસ્ટર લુઈસ દોડીને મિસ્ટર ડોનિયરનું હુંફાળું સ્વાગત કરે છે અને પોતાની લાકડાની બેન્ચીસ ઉપર રૂમાલથી સાફ કરી અને મિસ્ટર ડોનિયરને બેસાડે છે અને એક હૂંફ સાથે, એક ઉમળકા સાથે અને આત્મીયતા સાથે એ વેઇટર એમને ખૂબ સરસ મજાની આગતા સ્વાગતા કરે છે અને ખૂબ જ વિનમ્રતાથી કહે છે કે સર, હું તમને શું આપી શકું છું, તમારે શું જોઈએ છે? એટલે મિસ્ટર ડોનિયર જે અબજોપતિ હતા એ આ નાનકડી એવી કોફી કેફેની અંદર પોતે બેઠા છે એનો ક્ષોભ અનુભવતા હતા. એમને એમના સ્ટેટસ પ્રમાણે આ કોફી કેફે નહોતું, એટલે સમગ્ર એ કોફી શોપ ઉપર એ બહુ તુચ્છતાથી નજર ફેરવે છે અને એની બોડી લેંગ્વેજની અંદર પણ એ બરોબર પુરવાર થાય છે કે આ હું એક તુચ્છ જગ્યાએ આવ્યો છું. પરંતુ વેઇટર લુઈસ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા પોતાના ચહેરા ઉપર બતાવ્યા વગર ખૂબ જ આનંદથી એ સરને ફરીવાર પૂછે છે કે સર, હું આપના માટે શું આપું? ત્યારે એવું કહે છે, મારે કોફી પીવી છે, પણ તમારી આ કેફેની અંદર મારા લાયક સારી કોફી હશે? અને આ એમના વિધાનોની અંદર એક જાતની તુચ્છતા અને નફરતની ગંધ આવતી હતી. આમ છતાં મિસ્ટર લુઈસ ખૂબ જ આનંદથી કહે કે સર, મારી કેફેની અંદર તમે ચા પીવો, કોફી પીવો કે નમકીન ખાઓ, બધું એ ગ્રેડ ને ક્વોલિટીવાળું છે, તમને કોઈ ફરિયાદ નહીં આવે અને તમને અમારી સર્વિસથી કે અમારી કોફીથી સહેજ પણ ઓછું લાગે કે બરોબર ક્વોલિટી મેન્ટેન નથી થઈ તો સર, એક પૈસો મારે નથી જોતો, તમે એકવાર ટેસ્ટ કરો, અમારી કોફી ખૂબ સરસ આવે છે. એટલે પેલા મિસ્ટર ડોનિયર અભિમાનથી અને ગુરુરથી વેઇટર લુઈસને કહે છે કે તું આ તૂટલ ફૂટલ કેફેનો તું માલિક છો? ત્યારે લુઈસ કહે છે, ના sir, I am very sorry, હું વેઇટર છું, માલિક તો બપોરનો સમય છે એટલે એ આરામ કરે છે, પણ તમે કહો ને, હું તમને બધી સેવાઓ આપીશ. એટલે ડોનિયર આશ્ચર્ય સાથે કહે છે કે ભાઈ, તું મને એમ કહે છે કે અમારી કોફી કે અમારું નમકીન કે અમારી કોઈ પણ આઈટમ નબળી લાગે તો પૈસા નથી જોતા, તો એ તો તું તારી કેફેને નુકસાન કરે છે. ત્યારે લુઈસ કહે છે કે ના સર, એવું નથી, મારી કેફેની અંદરથી તમને કોઈ પણ વસ્તુ ન ગમે ખાધા પછી કે પીધા પછી તો એ તમારા પૈસા હું નહીં લઉં, એ મારી આ કેફેને હું નુકસાન નહીં કરું, મારા શેઠ સાથે પણ હું છેતરપિંડી નહીં કરું, પણ જે એની રકમ થશે એ મારા પગારમાંથી કટઆઉટ કરાવી દઈશ, એટલે તમે ચિંતા ન કરો. અને થોડી વારમાં કોફી આપે છે અને કોફી પીતા પીતા ડોનિયર વેઇટરની આ સમગ્ર વર્તન અને વ્યવહારથી ખૂબ પ્રભાવિત થાય છે. એટલે એવું પૂછે છે કે ભાઈ, મિસ્ટર લુઈસ, તને અહીંયા કેટલો પગાર આપે છે? ત્યારે લુઈસના ચહેરા ઉપર સ્મિત સાથે કહે છે કે સર, મને અહીંયા $50 મળે છે. બસ? મિસ્ટર ડોનિયર કહે છે, $50? તો તું તારું ગુજરાન કેવી રીતના ચલાવે છે? ત્યારે લુઈસ ફરી એ અમિત સ્મિત સાથે કહે છે કે સર, સામે રોડની સામેની બાજુ જે તમને મકાન દેખાય એ મારું મકાન છે અને આ કાફે એ વોકિંગ ડિસ્ટન્સની અંદર છે. મારે એક દીકરો છે, વાઈફ છે, અમે 3 જણા છીએ અને અમે ખૂબ આ $50ની અંદર ખૂબ ખુશ થઈને રહીએ છીએ. અમને કોઈ પણ પ્રકારનો અસંતોષ નથી અને અમે આનંદથી રહીએ છીએ. એટલે મારા માટે આ $50ની સેલેરી એ મારા આનંદને વિક્ષેપ નથી પાડતી અને અમે સેટિસ્ફાઈડ છીએ. ત્યારે મૂળ મિસ્ટર ડોનિયર ઘણી બધી હોટલોનો માલિક, એટલે વેપારી બુદ્ધિ પણ ખરી કે આવો સારો માણસ આપણી હોટલમાં હોય વેઇટર તરીકે તો ઘણા બધા ગ્રાહકોને એ સંતોષી શકે. અને મિસ્ટર ડોનિયરને એ પણ વિચાર આવ્યો હતો કે મારી હોટલમાં વેલ ટ્રેન એજ્યુકેટેડ વેઇટરો છે, પરંતુ આ નાનકડી એવી કેફેની અંદર રહેલો લુઈસ, એની જે આત્મીયતા, એની જે હોસ્પિટાલિટી, જેની હૂંફ, એની મહેમાનગતિ કરવાની જે પદ્ધતિ છે એ હૃદયસ્પર્શી છે. એટલે ડોનિયર કહે છે કે તારે મારી સાથે આવવું છે? એટલે એક પણ પ્રકારના પ્રશ્ન કર્યા વગર કે સોરી સર, હું તમારી વાત સમજ્યો નહીં. તો ડોનિયર કહે છે કે હું તને મારી કંપનીમાં, મારી હોટલની અંદર હું તને વેઇટર તરીકે નોકરી આપું અને તને $50 અહીંયા મળે છે એની જગ્યાએ હું $100 આપું. ત્યારે ખૂબ જ વિનમ્રતાથી વેઇટર લુઈસ ના કહે છે કે સોરી સર, તમે લાગણી દર્શાવી એ બદલ હું આપનો આભારી છું, પણ હું કેફે છોડીને તમારી ત્યાં જોબ કરવા ન આવી શકું. એટલે મિસ્ટર ડોનિયર, જેના માટે પૈસા ડોલર એ કોઈ માયનો નહોતો રાખતા, કારણ કે એની પાસે ઘણા બધા રૂપિયા હતા, ઘણા બધા ડોલરો હતા. એટલે સ્ટેપ વધે છે કે ચાલ હું તને $500 આપું. આમ છતાં પેલો વેઇટર ના કહે છે. ધીમે ધીમે ડોનિયર એ 500માંથી 600માં આવે છે. હવે આ મિસ્ટર લુઈસ અને ડોનિયરની જે આ સેલરી બાબતની ચર્ચા ચાલે છે એ કર્મચારી ખેંચવા માટેની, આ બધી વાત એ મિસ્ટર ડોનિયરનો ડ્રાઈવર સાંભળતો હોય છે. એટલે એ તરત આ બંનેની વાત વચ્ચે ઇન્ટરફિયર થઈને કહે છે કે મિસ્ટર લુઈસ, તને ખબર છે તું કોને ના કહી રહ્યો છો? એટલે લુઈસ કહે છે કે ના સર, મને નથી ખબર, હા મને એમનો પરિચય નથી. એટલે ડ્રાઈવર કહે છે મિસ્ટર લુઈસને કે તું જેને ના કહી રહ્યો છે એ તો આખા ફ્લોરિડાના હોટલોના કંપનીના માલિક છે અને આવી તો ફ્લોરિડામાં, ન્યૂ જર્સીમાં, ન્યૂયોર્કમાં, અમેરિકાના ઘણા બધા રાજ્યોમાં એમની ખૂબ વૈભવશાળી હોટલ છે અને તું આ એમનો પ્રસ્તાવ ઠુકરાવીને તું નકામો હેરાન થવા માટે આ બધી ના પાડે છે, તું સ્વીકારી લે. આમ છતાં પોતાની વાત ઉપર લુઈસ મક્કમ રહે છે. એટલે ફરીવાર કહે છે કે મારી હોટલ યુનિક છે અને જે વિશ્વ પ્રસિદ્ધ છે અને મારે ત્યાં VVIP guest આવે છે, એટલે તને શું વાંધો છે? એટલે પેલો વેઇટર લુઈસ એ કહે છે, એક મિનિટ સર, એમ કરી અને એ ઘણા બધા અમેરિકન, ન્યૂ જર્સી અને ફ્લોરિડાના જે વર્તમાન પત્રો છે એનો થપ્પો લઈ આવે છે. એને સાચવીને દુકાનમાં પોતાની કેફેમાં સાઈડમાં રાખ્યો છે અને શેઠની સામે મૂકે છે, મિસ્ટર ડોનિયરની સામે, કે સર, તમે જે મને કહો છો ને કે શું વાંધો છે તને મારી સાથે આવવામાં, તો તમે હમણાં વાત કરી કે ઘણી બધી હોટલોના માલિક છે, કંપની છે અને યુનિક હોટલ છે, તો આ યાદી જોઈ લો સર. એમ કરીને મિસ્ટર લુઈસે થોડોક ભૂતકાળ યાદ કરાયો કે સાહેબ, આ ન્યુયોર્ક ટાઈમ્સની અંદર અને આ ફ્લોરિડા અખબારની અંદર તમારી હોટલનું પણ નામ છે અને એ નામ એમાં છે કે જે તે સમયે કોરોના થયો હતો, આખો વિશ્વ કોરોનામાં ભરડાની અંદર જ્યારે હોમાઈ ગયું હતું, ત્યારે મોટા ભાગની ખાનગી કંપનીઓએ, મોટા ભાગના ખાનગી એકમોએ પોતાના કર્મચારીને છૂટા કરી દીધા હતા. એ કંપનીના માલિકોએ, એ ખાનગી એકમોના માલિકે એવું વિચાર્યું નહોતું કે જે કર્મચારી વર્ષોથી તમારે ત્યાં નોકરી કરે છે, પોતાનો પરસેવો પાડે છે તમારી કંપનીને, તમારા એકમને આગળ લઈ જવા માટે, તમે એક મિનિટ પણ વિચાર ન કર્યો એને છૂટા કરતા, કારણ કે તમારા આ મહેલો, તમારી આ ઇમારતો, તમારો આ વૈભવ અને તમારો આ નફો એ તમારા કર્મચારીના પરિશ્રમને આધારિત આટલું બધું તમે મેળવ્યું છે.
ત્યારે લુઈસ બહુ સરસ વાત કરે છે કે શેઠ, તમે પણ તમારા કર્મચારીને છૂટા કર્યા હતા. આ જોઈ લો છાપું, આ અખબારની અંદર તમારી કંપનીનું નામ છે અને મને ગૌરવ એ વાતનો છે કે તમે તમારા કર્મચારીને તમે એક કર્મચારી તરીકે ગણો છો અને તમે એક કંપની ગણો છો. ત્યારે મારા માટે આ ભલે જર્જરિત હાલતમાં કેફે રહી, પણ એ મારા માટે કબીલો છે. કારણ કે જ્યારે કોરોના સમય આવ્યો ત્યારે મારા શેઠે, મારા કેફેના માલિકે મને છૂટો નહોતો કર્યો અને મને કહ્યું હતું કે મારી પાસે જ્યાં સુધી મૂડી છે, મારી પાસે જેટલો નફો પડ્યો છે દોસ્ત, હું તારા કુટુંબનું ગુજરાન કરાવવા માટે હું તને આપીશ અને હું જે જમીશ એ તને જમવા આપીશ. કોરોનાના સમયની અંદર તું ભલે કોફી શોપની અંદર ના આવ, પણ અત્યાર સુધીમાં મારી પાસે જે ભંડોળ ભેગું થયું છે, જે નફો ભેગો થયો છે, એમાં તારો પણ હિસ્સો છે. તે પણ રાત દિવસ અહીંયા સેવા કરી છે, સર્વિસ કરી છે, એના બદલામાં તને વેતન મળ્યું છે, પરંતુ તે તારી ઈમાનદારી અને પ્રામાણિકતાથી તે કામ કર્યું છે. અને આ વિકટ સમયની અંદર હું જો તારો એ ગુણ ભૂલી જાઉં, તારી પ્રામાણિકતાને હું ભૂલી જાઉં, તો તો મારી જેવો નુગરો માણસ કોણ કહેવાય? એટલે આપણે કોરોના સમયની સાથે અને એની સામે સંઘર્ષ કરશું અને તું ચિંતા નહીં કરતો, હું બેઠો છું. જ્યાં સુધી મારી પાસે ડોલર છે, એક ડોલર એક સેન્ટ વધશે તો પણ હું તને નિભાવીશ. આ સમગ્ર વાત લુઈસ શેઠને કરે છે, ડોનિયરને કહે છે અને બહુ સરસ મજાની વાત કરે છે કે તમે મને ખરીદવા આવ્યા છો મિસ્ટર ડોનિયર, અને આમે પ્રામાણિકતા, કર્મનિષ્ઠા નીડર હોય છે, એ કોઈના પ્રભાવમાં નથી આવતી હોતી. અને લુઈસની અંદર પણ એ પ્રામાણિકતા અને કર્મઠતા હતી, એટલે અબજોપતિ આ મિસ્ટર ડોનિયરને ખૂબ જ વિનમ્રતા અને નિડરતાપૂર્વક એમને મોઢે ચોપડે છે કે મિસ્ટર ડોનિયર, બધા વસ્તુ ડોલરથી નથી ખરીદાતી અને કદાચ તમારે ખરીદવા હોય તો તમે કર્મચારી ડોલરથી ખરીદી શકો છો, પણ એક પ્રામાણિક અને કર્મઠતાથી વરેલો કોઈ વ્યક્તિ જે પોતાના યુનિટને, જે પોતાની સંસ્થાને, જે પોતાની કંપનીને, જે પોતાના કેફેને પોતાનો કબીલો ગણતો હોય અને એ કેફેનો માલિક પણ એના કર્મચારીને પોતાના પરિવારના સભ્ય ગણતા હોય, આવી આત્મીયતાભર્યું વાતાવરણ સાહેબ ડોલરોથી કે રૂપિયાથી નથી ખરીદી શકાતું. એ માટે તમે એવું કરો કે તમે મને જે પૈસાની ઓફર કરો છો એની બદલે તમે જે કર્મચારીઓને છૂટા કરી દીધા છે એને તમે પાછા તમારી હોટલમાં બોલાવો અને એને સારા વળતરથી એને ફરી નોકરીએ રાખો. અને ફક્ત પૈસા કે ફક્ત ડોલર નહીં, તમે તમારા પરિવારના સભ્યની જેમ એને લાગણીથી તમે એની સાથે વ્યવહાર કરો, એની વિકટ પરિસ્થિતિ, એના દુઃખમાં તમે ભાગ લો. તો આવું કરશો તો સાહેબ, કર્મચારીમાંથી કર્મઠતા નિષ્પન્ન થશે અને એ જ કર્મચારી તમારા યુનિટ માટે રાત દિવસ જોયા વગર કામ કરશે, દીકરાની જેમ કામ કરશે. પણ એ માટે મિસ્ટર ડોનિયર, તમારે આત્મીયતા અને માનવતા ભૂલવી ન જોઈએ. એટલે તમે એવું કરી શકો છો. લુઈસનો આ જબરદસ્ત જવાબ સાંભળી અબજોપતિ, ઘણી બધી હોટલોનો માલિક મિસ્ટર ડોનિયર આજે તુચ્છ લાગતો હતો લુઈસની નાનકડી એવી કોફી શોપની સામે. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ, કોરોના સમયની અંદર ઘણી બધા ખાનગી એકમોએ ઘણું બધું માનવતા વિહોણું કાર્ય કર્યું છે, પણ એમાં કોફી શોપ જેવા ઘણા એવા યુનિટો હતા કે જેણે અડધા રોટલામાંથી પણ પોતાના કર્મચારીને અડધો રોટલો આપ્યો છે અને એની વિકટ પરિસ્થિતિની અંદર એણે પોતાના કર્મચારીને સાચવા છે. આવા ઘણા બધા ઉદાહરણ છે. એમાં ટાટા ગ્રુપ, આ સિવાયની ઘણી બધી કંપનીઓ કે પોતાના એ કર્મચારીઓને કોરોના સમયની અંદર ફૂટપાથ ઉપર રેઢા નથી મૂકી દીધા, એને એ પોતાના પરિવારના સભ્યો ગણ્યા છે, એને પોતાનો કબીલો ગણ્યો છે અને એમ એને સાચવા છે. અને આમે કબીલામાંથી કર્મઠતા નિષ્પન્ન થાય છે. લાગણી, હૂંફ અને પ્રેમથી થતું મેનેજમેન્ટ એ કર્મચારીમાંથી કર્મઠતાનું એક અદ્ભુત મિસાલ રજૂ કરે છે અને સમગ્ર ખાનગી યુનિટોને આ પ્રકારની સદભાવના ઈશ્વર આપે એ ઉમદા ભાવના સહ આ વાર્તા આપ સૌની વચ્ચે સત્ય ઘટનાને આધારિત આ મૂકી છે. તમને આ વાર્તા કેવી લાગી? કોરોના કાળ સમય દરમિયાન તમારા અનુભવો શું રહ્યા હતા અને આ વાર્તા કોરોના કાળની અંદર તમારા જીવન સાથે ક્યાંય જોડાયેલી હતી કે નહીં? તો પ્લીઝ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર આપના મંતવ્યો રજૂ કરશો તો મને પ્રેરણા મળશે. ધન્યવાદ.